હા હા, મારા દિયોર ગમે આ ફેંકી દે. આ લોકોને કોઈ ભાન પડતી નહીં. આ ચો નાખ્યો મને કંઈ ખબર જ નહીં આ ચીવ છે. હવે આ હારું આ ગમે ને ગમે આ નાખી દે એટલે મારે ધ્યાન તો રાખવું પડશે કે હવે અહીંથી બહાર નીકળવું છે અમનું. હવે બહાર નીકળવા માટે રસ્તો ગોતું. હેડો હેડો, રસ્તો ગોતું. રસ્તા ગોતતા ગોતતા આટલે તો પહોંચ્યા. હવે આ ભૂલ ભૂલામણીમાં જાવ તો જાવ ક્યાં? કોઈ જગ્યાએ રસ્તો નહીં દેખાતો મને તો. હાલો મારી અંગાત, હું તો ગમે અહીં નીકળી તો જઈશ જ બહાર. હારો ટાઈમે કેટલો થયો એ ખબર નહીં, ઘડિયાળે બંધ છે. હવે ઊભા રહો, એ જોવા માટે મારું દિશા યંત્ર મારે નીકાળવું પડશે. આ હાલો, આ બાજુ જવાનું છે. હાલો મારી જોડે. હા, અલ્યા તું ક્યાંથી હવે અહીંયા?
તું ક્યાંથી?
અલ્યા હું તો અહીંયા આવ્યો તો અમારા ડિસ્કવરીમાંથી શોધખોળ કરવા મોકલ્યો છે મને, પણ હવે એ લોકોએ ક્યાં નાખ્યો? આ શેનું જંગલ છે કે આ શું છે, તમને કાંઈ ખબર છે?
મને નથી ખબર. જ્યાં હોય જ્યાં હોય નાખી દેજો. મને નાખી દીધો.
અરે તમને નાખી દીધો. હેડો હેડો, આપણે બે જણા થઈને ગોતીએ આ વસ્તુ છે શું ને જગ્યા ચઈ છે આ.
તો હેડો.
એ હાલો, વાંધો નહીં ભાઈ, તમે ચિંતા ના કરતા, હું બેઠો છું. ઇધર સે તમને બહાર નીકળવાના ધંધા બતાવતા હું. હેડો મારી જોડે.
तो चलो, बाहर नहीं करने का रास्ता तो खोजना पड़ेगा ना।
અરે નીકળવાના ધંધા તમને બતાવું, હેડો ને મારી જોડે. આ મને લાગે છે આ નાગાલેન્ડનું જંગલ લાગે છે ભાઈ. આ નાગાલેન્ડના જંગલમાંથી હારા હારા વ્યક્તિ બહાર નહીં નીકળી શક્યા. હું નીકળવાનો હું. હાલો મારી જોડે.
તો હેડો તાર.
એ હેડો. અહીંથી મને બે રસ્તા દેખાઈ રહ્યા છે. આમાંથી ડાબે જવાનું કે જમણે જવાનું એ આપણને ખબર નથી, પણ એના માટે થઈને મારે અંતર ધ્યાનમાં બેસવું પડશે ઘડીક વાર. અંતર ધ્યાનમાં બેહું અને મારો હારો મારો પાયલટ મને મેલીને જતો રહ્યો ભાઈ, મારે શું કરવું મને એ ખબર નહીં પડતી.
તો હોધવો તો પડશે ને રસ્તો તારે હવે. હેડો, મેલીને જતો રહ્યો તો જતો રહ્યો.
એ હેડો તઈ. અને યુટ્યુબમાં પણ ભાઈ કોઈને ખબર હોય તો કહેજો અમને. આ નાગાલેન્ડના જંગલમાં ભાઈ કાંઈ ખબર પડતી નહીં. અહીંથી જ્યાંથી ત્યાંથી આદિવાસીને એવું બધું આવી જાય છે, પછી આપણને કોઈ ખબર પડતી નહીં. એ હેડો આગળ હેડો.